ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચાલક અને કર્મચારી વચ્ચે બોલાચાલી થતાં ફરિયાદ નોંધાવા પામી છે. આજ તારીખ 15/12/2024 રવિવારના રોજ મળતી માહિતી અનુસાર વાહન ચાલક જ્યારે પોતાનું વાહન લઈ અને ટોલનાકા પરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન ક્યાંક ટોલનાકાની જે એક લાઇન બંધ હોવાથી બીજી લાઇનમાં પસાર થવા જતાં ત્યાં આડી રાખેલ લોખંડની પાઇપ જે ખોલેલ નથી અને ત્યાં હાજર કર્મચારીને ત્યાંથી બહાર નીકળવા માટે જણાવવામાં આવતા જે કર્મચારી તે એકદમ ઉશ્કેરાઈ જાય અને વાહન ચાલક સાથે બોલાચાલી કરતો હતો. તેમજ વાહન ચાલક જે ચાલક છે તેને ફેટ પકડીને શર્ટના બટન તોડી નાખેલા અને છાતીના ભાગે નખ પણ મારી અને બીભત્સ અપશબ્દો પણ બોલ્યા હતા. સાથે સાથે ગાડીના અંદર અન્ય સવાર એક વ્યક્તિ જ્યારે છોડાવવા વચ્ચે પડતા તેઓને પણ જમણા હાથમાં હાલમાં જે ઓપરેશન કરાવ્યું હતું ત્યાં પકડી અને મચકો મારી નાખીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. સમગ્ર બનાવ સંદર્ભે પીપલોદ પોલીસને જાણ કરતા પીપલોદ પોલીસે ટોલનાકાના કર્મચારી વિરુદ્ધ વહેલી સવારે 12 વાગ્યાને 5 મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.